કેમ છો કલેજા? મજામાં ને? મજામાં જ હોય, કારણ કે આપણો વિડીયો જોવો તો બધા મજામાં જ હોય. ઘણા સમય પછી આજે વિડીયો અપલોડ થઈ રહ્યો છે, વિડીયો બનાવી રહ્યો છું. અને આ બટેકા આપણે કાઢી નાખ્યા છે. શોર્ટ વિડીયો છે, શોર્ટનો હોય, આખો જ હોય. અને આ છે, તમને કીધું જ તું વિડીયોમાં. અને આટલા બટેકા મેં કાઢ્યા છે, હજુ બટેકા કાઢવા છે, આટલા હજુ બાકી છે, જોઈ શકો છો. અને તમે જોઈ શકો છો, અહીંથી વાં સુધી છે, બધે કાઢવાના છે. ને સાંગા તમે જોઈ શકો છો, બધે સુકાઈ ગયા છે, અડધા કાપી નાખ્યા છે. આ બાજુ ઘઉં છે ને આ બટેકા હાય આવડા બધા કાઢ્યા હતા. અને આની ઉપાડી જોઈ તો તમને ખ્યાલ આવે, પાન આવા હોય ને. દેખાણા નીકળા, તમને ફોટો ખેંચી લે. જોઈ શકો છો, આ બટાકો જો, आलू बोलते हैं हिंदी में इसको। તમે જોઈ શકો છો, પાંચ છોડમાં આટલા નીકળી ગયા બટેકા. અને તમે બટેકા વાવ્યા છે કે નહીં એ પણ આ વિડીયોમાં કમેન્ટ કરી નાખજો. આ આપણે બટાકા કાઢવાના છે, તો જોઈ શકો છો, પહેલાં ઉપાડીને જોઈ શકીએ કેવા છે. જો નીકળ્યા બટેકા, આવું છે. અને આ નાના નાના જોઈ શકો છો, જો આ મોટું એક છે, પેલા એને કાઢી લઈએ આપણે. જો એક આ લીલું છે. એટલે દાંતર ઉપાડી લે પેલા.
દેખો, ये है. જો આ બટેકા જો એ ખાઈ ગયા તઈ આવા બટેકા એ ખાઈ ગયા તઈ નો ઉખાડી લે પેલા આપણે ભેગા જ છે. અને આ બટેકું મોટું છે, અંદર છે. જો આવું બટેકું, બટેકા એવા જોઈ અને એના પાન આવા છે અને બતાવ્યું હતું. પેલા બટેકા કાઢી લઈએ, પછી વિડીયો ચાલુ કરે. કેમ છો કલેજા? મજામાં ને? મજામાં જોઈએ, કારણ કે આપણો વિડીયો જોવો તો બધા મજામાં જોઈએ. ઘણા સમય પછી આજે વિડીયો અપલોડ થઈ રહ્યો છે, વિડીયો બનાવી રહ્યો છું. અને આ બટેકા આપણે કાઢી નાખ્યા છે. શોર્ટ વિડીયો છે, શોર્ટનો ભાઈ આખો જ ભાઈ. અને આ છે, તમને કીધું જ તું વિડીયોમાં. અને આટલા બટેકા મેં કાઢ્યા છે, હજુ બટેકા કાઢવા છે, આટલા હજુ બાકી છે, જોઈ શકો છો. અડધા કાંઈ ડગલા કર્યા છે કાઢી. જુઓ, પેલા એને આમાં સાલામાં નાખી દે. સાલું તો ભરાઈ ગયું છે તો બે. જુઓ, અહીંયા છે ઢગલા. જુઓ, નાની નાની બટેકા જોઈ. ફાઇનલી મિત્રો, આપણે બધાય બટેકા કાઢી લીધા છે, જોઈ શકો. જોઈ લો, એક સાલું ભરાઈ ગયું. હવે આને આ પાણી નાખી દઈએ આ મસાલામાં. ને તમે અંદાજ લગાવો કે આ કેટલા કિલો બટાકા છે. પાણી નાખી દે, ધોવાઈ જાય એટલે.
આ વિડીયોમાં આટલું જ. મળીશું આવે એવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ બ્લોગ કેવો લાગ્યો અવશ્ય કમેન્ટમાં જણાવજો. મળીશું આવે નવા બ્લોગમાં.